બનાસકાંઠા જિલ્લાના ગામોમાં વિકાસના કામો અટકી જતા સરપંચો પહોંચ્યા જિલ્લા પંચાયત કચેરીએ. જિલ્લાના ગામોમાં વિકાસના કામો અટકી જતા આજે સરપંચો પહોંચ્યા હતા જિલ્લા પંચાયત કચેરીએ. બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ્ય પંચાયતના વિકાસની દરખાસ્તો ઝડપથી મંજૂર કરવા સહિત મનરેગા યોજનામાં મટીરીયલ કામની મંજૂરી આપવા બાબતમાં આજે બનાસકાંઠા જિલ્લા સરપંચ એસોસિએશને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વિકાસની વાતો કરતી સરકારની ઢીલી નીતિથી ગામડાઓમાં વિકાસ અટકી ગયો છે. વિકાસના અનેક કામો મંજૂરી વિના અધૂરા પડ્યા છે, જેનાથી બે વર્ષથી ચૂંટાયેલા સરપંચો કામ કરી શકતા નથી, જેના કારણે લોકો પણ રોષ ઠાલવી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી બનાસકાંઠા જિલ્લાની અંદર મનરેગા યોજના નીચે બનાસકાંઠાના ગ્રામ્ય પંચાયતોની મટીરીયલ અંગેની ફાઇલોની મંજૂરી પેન્ડિંગ છે. તેના લીધે મટીરીયલના પેમેન્ટો ઘણા લાંબા સમયથી ગ્રામ્ય પંચાયતને ચૂકવવામાં આવ્યા નથી, જેના કારણે સરપંચોએ જેમની પાસેથી મટીરીયલ્સ લીધેલ છે તેમની રકમ ચૂકવણી કરવાની બાકી હોવાથી સરપંચોની મુશ્કેલીઓ વધી ગઈ છે. જેના લીધે પાલનપુરમાં જિલ્લા પંચાયત ખાતે બનાસકાંઠા જિલ્લાના સરપંચ એસોસિએશનના આગેવાનોએ જિલ્લા વિકાસના કામોની દરખાસ્તને મંજૂરી મળે તેમજ મનરેગા યોજનામાં મટીરીયલની રકમ ત્વરિત ચૂકવવામાં આવે તેવી લેખિતમાં જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી.
બનાસકાંઠા જિલ્લાના લગભગ બધા જ તાલુકાના સરપંચ એસોસિએશનના પ્રમુખો, અમારા જિલ્લાના હોદ્દેદારો, ખાસ કરીને પાલનપુર અને વડગામના સરપંચશ્રીઓ માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબને એક આવેદનપત્ર આપવા માટે એકઠા થયેલા છીએ. આનો પ્રશ્ન એ છે કે મનરેગા યોજના જે ભારત સરકારના ગુજરાત સરકારના સહયોગથી દરેક ગામમાં ચાલે છે, એ અંગેની વહીવટી મંજૂરીઓ અને એનો સાઠ ચાલીસનો જે રેશિયો છે એ બાબતની મટીરિયલ બાબતની જે અમારી દરખાસ્તો છે એ દરખાસ્તો લગભગ ઘણા એવા સમયથી ગ્રામ વિકાસ એજન્સીમાં અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબની કચેરીમાં પેન્ડિંગ છે. આ બાબતે અમારા એસોસિએશને વારંવાર રજૂઆતો કરી છે, અમે સરકાર તરફી પણ રજૂઆતો કરાઈ છે, તેમ છતાં પણ આનો કોઈ નિકાલ આવ્યો નથી, જેના કારણે બનાસકાંઠા જિલ્લાના સરપંચો આ કામગીરી કરવા માટે અને આની વહીવટી મંજૂરી સત્વરે મળી જાય એ સારું આજે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપવાના છીએ. અને આ કામની અંદર લગભગ અઢી ત્રણ એક વર્ષ અમારા સરપંચોને પિરિયડ થઈ ગયો છે, તેમ છતાં પણ આ મંજૂરી ના મળે એ બહુ દુઃખદ બાબત છે. આ બાબતે અમે સાહેબને મળી અને તાત્કાલિક મંજૂરી મળે એ માટે આવેદનપત્ર આપીશું. વધુમાં સરપંચશ્રીઓના જિલ્લે જિલ્લેથી, તાલુકાથી અને ગામે ગામેથી અમારા સમક્ષ, અમારા મંડળ સમક્ષ એવી રજૂઆતો થઈ છે કે આ મંજૂરીઓ કદાચ ના મળે તો અમારી ગ્રામ પંચાયતોમાં લેબર કામ કરવા માટે પણ ગ્રામ પંચાયતો સંમત નથી. જ્યારે આવો પ્રશ્ન બને અને ગામના મજૂરોની રોજગારી લૂંટાઈ જાય અને એ બાબતે અમે સરપંચ તરીકે કાંઈ ન કરી શકીએ, એ પણ બાબત બહુ ગંભીર છે. અને આ બાબત અમારી ધ્યાન ઉપર આવતા આજે અમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને મળીશું.